તારીખ 12 અને સોમવાર આ જગ્યાએ તમારે આવી જવાનું છે. આ હેલીપેડ, આ પટ્ટો આપણે કવર કરવાનો હોય, જોઈ શકો છો તમે. અને એમાં ચશ્મા બસમાં લઈને આવજો, કારણ કે ઓખોમાં તડકો પડી રહ્યો છે. અને પહેલી વાત તો એ કે પહેલાં ફટાફટમાં લારી પર આવી જાજો, 500 રૂપિયા જમા કરાવી જાજો. જે મેં આગળના વિડીયોમાં કીધું એ તમે વિડીયો જોઈ લેજો. 500 જમા કરાવી નામ લખાઈ જાજો. ટાઈમિંગનું જે હશે એ હું તમને કહી દઈશ. અને બીજી વાત કે જેમ કે 30 જણા હશે, આપણે ટોટલ 30 જણા થયા, તો 30 જણાના જે પણ પૈસા થશે એ મારે એક રૂપિયો લેવો નથી. 30 જણામાંથી 30 જણા આટલે આવી ગયા, 30 જણામાંથી 10 જણા ઉતારવાના. 10 જણામાંથી જે એક જણો બહાર નીકળશે, મતલબ કે એક જણાની જેની પતંગ ચગતી રહેશે એને આપણે સાઈડમાં કરશો, પછી બીજા 10 ઉતારશો, એમાંથી એક જણા સાઈડમાં કરશો, બીજા 10 ઉતારશો, એમાંથી એક જણા સાઈડમાં કરશો. ત્રણ જણા આપણે જે સાઈડમાં થશે એ ફાઇનલમાં આવશે અને એ ત્રણને ઇનામ તો મળશે જ, પણ એમાંથી એ ત્રણ વચ્ચે બી કોમ્પિટિશન થશે અને એમાંથી જે ફાઇનલમાં આવશે એને બધાથી વધારે પૈસા મળશે. એટલે આપણે પૈસા માટે એવું બધું નહીં કરતા, પણ જે તમારા પૈસા હશે એ નસીબે આ તો જેને મળી જાય એને. પણ તમે આ જગ્યાએ આવી જાજો, દોરી લઈને આવવાનું રહેશે તમારી દોરી, અને ચાઇના દોરી કોઈએ લઈને આવવું નહીં.